નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાકરીયા લાલજી મારી ચેનલ સાકરીયા ક્લાસીસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સંભાવનાની અંદર આઈએમપીમાં આઈએમપી ટોપિક પત્તાના દાખલા એના વિશે વાત કરવાના છે. મિત્રો, પત્તાના દાખલામાં ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય છે. આજે આપણો આ વિડીયો સંપૂર્ણ જોજો તો તમને 52 પત્તાના કોઈ પણ દાખલા પૂછાશે સંભાવનાની અંદર સંપૂર્ણપણે આવડશે, માત્ર તમને વિભાજન કરતા આવડતું હોવું જોઈએ. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ 52 પત્તાના દાખલા માટેની સમજૂતી. 52 પત્તા મિત્રો, 52 પત્તાની અંદર ચાર પ્રકારના સેટ આવે. ચાર, તો વિભાગ પાડી દો, ચાર પ્રકારના સેટ. એક કાળીનો સેટ આવે, એક ફુલ્લીનો સેટ આવે, એક લાલનો સેટ આવે અને એક ચોકટનો સેટ આવે. મિત્રો, મેં કલર પ્રમાણે અલગ અલગ રાખેલા છે. મિત્રો, ફુલ્લી અને કાળી બંને કાળા રંગના પત્તા હોય, આ બંને સેટના કાળા રંગના પત્તા હોય. અને અહીંયા વાત કરીએ લાલ અને ચોકટની, તો બંને લાલ રંગના પત્તા હોય. સમજજો મિત્રો, ઘણીવાર રંગ અને રંગ વગરના પત્તા પૂછે ત્યારે તકલીફ પડે વિદ્યાર્થીને, તો યાદ રાખવાનું કાળા રંગના બે સેટ થાય અને લાલ રંગના બે સેટ થાય અને પોતપોતાના અલગ રીતે 13 સેટ થાય, 4 સેટ થાય, સોરી 4 સેટ. એટલે કાળા રંગના 13 પત્તા હશે, ફુલ્લીના 13 પત્તા હશે. અહીંયા કાળા રંગના નહીં મિત્રો, કાળીના યાદ રાખજો, બોલવામાં મિસ્ટેક થઈ છે સોરી. લાલ, તો કે લાલના 13 પત્તા હોય અને ચોકટના 13 પત્તા હોય. હવે વિદ્યાર્થીને ઘણીવાર અલગ રીતે પ્રશ્ન પૂછવામાં આવે છે, જ્યારે શબ્દ એવો વાપરવામાં આવે મુખ મુદ્રા વાળું પત્તું, મુખ મુદ્રા વાળું પત્તું. મિત્રો, આમાં ખાસ યાદ રાખવાનું, ટોટલ મુખ મુદ્રા વાળા એટલે ચહેરાવાળા, મુખ મુદ્રા વાળા એટલે ચહેરાવાળા, ચહેરાવાળા દરેકે દરેક સેટની અંદર ચહેરાવાળા ત્રણ ત્રણ પત્તા હોય, રાજા, રાણી અને ગુલાબ. એટલે દરેક સેટમાંથી ત્રણ ત્રણ પત્તા ઉઠાવો તો ચહેરાવાળા કુલ પત્તા 12 થાય, ચહેરાવાળા કુલ પત્તા 12 થાય. તમને એમ પૂછે કે કાળા રંગના પત્તા, કાળા રંગના પત્તા, મિત્રો કાળા રંગના પત્તા મેં હમણાં જ કીધું બે સેટ હોય તે કાળા કલરના સેટ હોય, રંગનું વાપરે એટલે 26 પત્તા આવે. એવી જ રીતે લાલ રંગના પત્તા, મિત્રો લાલ રંગના પત્તા યાદ રાખજો, લાલ રંગના પત્તા પણ 26 હોય.
હવે પ્રશ્ન બે જગ્યાએથી સરસ મજાના બને, વિદ્યાર્થીઓને ભૂલ પડે એટલા માટે એક કાળીનું પત્તું, મિત્રો ખાસ યાદ રાખવાનું, કાળીનું પત્તું કે તો 13 પત્તા જ આવે, અને એમાંય કાળીનું ચહેરાવાળું કે તો એના 3 જ પત્તા આવે, યાદ રાખવાનું, બરોબર? પછી એવું ને એવું અહીં બને છે લાલનું પત્તું. મિત્રો ઘણીવાર એવું કે લાલનું પત્તું અથવા લાલ રંગનું પત્તું, લાલ રંગ વાપરે તો બંને ભેગા થઈ જાય, અને લાલનું પત્તું કે તો કાળીની જેમ એ પણ પોતાના રંગનું પોતે 13 પત્તા જો લાલનું પત્તું કે તો 13 પત્તા જ. તો યાદ રાખવાનું, કાળા રંગના 26 છે, લાલ રંગના 26 છે, લાલના 13, કાળીના 13. યાદ રહેશે મિત્રો, કાળીના 13, લાલના 13, કાળા રંગના 26, લાલ રંગના 26 પત્તા. હવે ઘણીવાર આમાંથી અમુક અમુક પ્રકારે એવા પ્રશ્નો પૂછાતા હોય છે જ્યારે પત્તા તમને 52 પત્તા ના આપેલા હોય, આ 52 પત્તામાંથી કોઈ પણ પત્તા યાદચ્છિક રીતે ચોપડીની અંદર જે દાખલો આપેલો હોય ઊંધા વાળેલા એવું કંઈક કહેવામાં આવે તો આપણે ખાસ એ ધ્યાન રાખવાનું કે પત્તાનો દાખલો કેવી રીતે પૂછેલો. પછી ઘણીવાર આ દાખલાની અંદર કેવી રીતના પ્રશ્નો પૂછશે તો કે રાજા હોય, રાજા 4 હોય મિત્રો, એકા હોય તો એકા પણ 4 હોય, એકાના પ્રશ્ન પણ પૂછાઈ ગયેલા છે તો એકા પણ 4 હોય. આવા બધા અલગ અલગ પ્રકારના પ્રશ્નો બનશે. ખાસ કરીને મોટા ભાગે મોસ્ટ આઈએમપી પ્રશ્ન અહીંથી બનાવતા હોય છે, મુખ મુદ્રાવાળા પત્તાથી, લાલ રંગના પત્તાથી અથવા તો કાળા રંગના પત્તાથી, આ રંગના પત્તાથી બને છે. રાજા કે એકાથી પત્તા બને, પત્તાથી પ્રશ્ન બનાવી લે. હવે ખાસ આમાંથી બીજા અમુક એવા પ્રકારના પ્રશ્નો હોય જેમ કે કાળા રંગના પત્તાની અંદર તમને ચોખવટ કરીને કે કાળા રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય તો કાળા રંગના મુખ મુદ્રાવાળા યાદ રાખવાના, કાળા રંગના મુખ મુદ્રા વાળા પત્તા 6 હોય, કાળા રંગના મુખ મુદ્રા વાળા પત્તા 6 હોય. એવી જ રીતે લાલ રંગના મુખ મુદ્રા વાળા પત્તા, મિત્રો નીચે ડબલ લીટા એ બધું એના જ આવશે એટલા માટે નથી લખતો, તો આ પણ 6 હોય. આ ખાસ યાદ રાખવાનું કે એ લોકો રંગમાં પ્રશ્ન પૂછે છે, કેવી રીતના પ્રશ્ન પૂછે, નહીતર તમારો દાખલો ખોટો થવાની શક્યતા વધારે. તો આજે આપણે જે જોયું છે 52 પત્તા, 52 પત્તામાં કયા કયા પ્રકારના પત્તા અને કેટલા કેટલા પત્તા અને કેવા કેવા પ્રશ્નો બનતા હોય છે એના વિશે વાત કરીએ. આમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો નીકળતા હોય છે. તો મિત્રો જો તમને આજે મારા 52 પત્તાનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.